Vadodara શહેરની એસએસજી હોસ્પિટલની બહાર બાયોમેડિકલ વેસ્ટ મૂકવામાં આવે છે અને આ બાયોમેડિકલ વેસ્ટની આજુબાજુ સંખ્યાબંધ ખાણીપીણીની લારીઓ જોવા મળી રહી છે, જે રોગચાળાને આમંત્રણ આપતું હોય તેમ લાગી રહ્યું છે.
વડોદરા શહેરમાં રવિવારના રોજ મહાશિવરાત્રિ પર્વને લઈને ઉજવણી કરવામાં આવશે, જેને લઈને વડોદરા શહેર કોર્પોરેશન દ્વારા શિવજી કી સવારીના રોડ પરના તમામ દબાણોને દૂર કરવામાં આવી રહ્યા છે. પરંતુ આજે વડોદરા શહેરની સૌથી મોટી હોસ્પિટલ એવી એસએસજીમાં લોકોના આરોગ્ય સાથે ચેડા થતા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વડોદરા શહેરની એસએસજી હોસ્પિટલની ફરતે ચારે બાજુ લારી ગલ્લાઓ, ખાણીપીણીની લારીઓ ઊભી રાખવામાં આવતી હોય છે. આ ખાણીપીણીની લારીઓ હોસ્પિટલની બાજુમાં જ હોવાથી હોસ્પિટલના જંતુના ચેપ ફેલાઈ શકે છે, ત્યારે એસએસજી હોસ્પિટલની અંદર પણ આવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અગત્યની વાત તો એ છે કે એસએસજી હોસ્પિટલનો બાયોમેડિકલ વેસ્ટ જ્યાં ઠાલવવામાં આવી રહ્યો છે તેની ફરતે જ ખાણીપીણીની લારીઓ જોવા મળી રહી છે.
વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દબાણ હટાવોની કામગીરીના સંદર્ભે આ કાર્યવાહી થઈ હતી. એમાં કેટલાક લારીના માલિકોએ અમારી પ્રિમાઇસીસમાં એમની લારી છુપાઈ દીધેલી એવું જણાઈ આવેલ, પરંતુ એ લોકોને અમે તાત્કાલિક અસરથી ખાલી કરાવડાવેલી છે અને હવે ફરીથી કોઈ આવી રીતે ઘૂસી ન જાય એનું અમે ચોક્કસ ધ્યાન રાખીશું.
સાહેબ, ખાનગી એમ્બ્યુલન્સોનો બી બહુ ત્રાસ છે, તો એના માટે સાહેબ આગળ તમે શું કરશો?
અમારા માનનીય સુપ્રિન્ટેન્ડન્ટશ્રીએ આ બાબતે અગાઉ પણ રજૂઆત કરેલી જ છે અને હજી પણ એમના આ બાબતે રજૂઆત કરી અને આ દબાણ હટાવાય અને આ સંપૂર્ણ માર્ગ ખુલ્લો થાય એવી રજૂઆત પણ અમારા તરફથી કરવામાં આવશે.